તો દર્શક મિત્રો, આજે તમને ખબર છે ભાઈ કે આજે કઈ તારીખ છે ભાઈ? તો તમે કહેતા છો કે અલ્કેશભાઈ આજે પાંચ ઓગસ્ટ, પાંચ ઓગસ્ટ. હા મારા ભાઈ, એ તો વાત સાચી કે પાંચ તારીખ, પણ આજના દિવસે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે શું ખરેખર ચૈતર ચૈતરભાઈ વસાવા કે જેલની અંદર રહેશે? છેલ્લા કેટલાક સમયથી ચૈતરભાઈ વસાવાને લઈ અને લોકો રાહ જોઈ રહ્યા છે ભાઈ કે ક્યારે પાંચ તારીખ આવે સાહેબ, અને આ પાંચ તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે. સાહેબ, જેલમાંથી બહાર એમને એમ નહીં આવે, એમને જો કદાચ એમના જામીન મંજૂર થશે તો જેલમાંથી બહાર આવશે ભાઈ, અને જો જામીન મંજૂર ન થાય તો સંજયભાઈ વસાવા શું કરે ભાઈ, એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. કેમ કે સંજયભાઈ વસાવાનું તો એક જ કહેવું છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા સાહેબ, તમે માફી માગી લો, જો તમે માફી માંગશો તો હું મારી એફઆઈઆર પાછી ખેંચી લઈશ અને તમે જેલમાંથી બહાર આવતા રહેશો. પણ ચૈતરભાઈ વસાવા કે જે લગભગ અઢારેક જેટલા ગુનાઓ દાખલ કરીને બેઠા છે ભાઈ, પોતાની ઉપર અઢાર જેટલા ગુનાઓ થઈ ગયેલા છે ભાઈ, અને જામીન ઉપર છૂટેલા હતા. જામીન ઉપર છૂટેલા હોવા છતાં ફરી એકવાર એમને ગુનો કર્યો કે એમને તરત જ રાજપીપળા કોર્ટમાંથી વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા. હવે સાહેબ આગળ વાત કરવામાં આવે તો શું ખરેખર ચૈતરભાઈ વસાવા આજે છૂટશે કે નહીં છૂટે, અને જો નહીં છૂટે તો શું થશે, આના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરી દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો આજે પાંચ તારીખ છે અને આજે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ કે જે હાઈકોર્ટમાં સુનાવણી કરવા જશે મિત્રો, એટલે કે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એ માટે એ હાઈકોર્ટમાં જશે એમના વકીલ સાહેબ, ત્યારે જોવું એ મહત્વનું રહેશે કે શું ખરેખર આજે હાઈકોર્ટમાંથી શું ચુકાદો આવે છે ભાઈ. જે ચુકાદો આવશે એ જોવો ખૂબ જ મહત્વનો રહેશે. શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે જામીન ઉપર કે પછી કોઈ એમને દંડ ભરવો પડશે, એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. તમને શું લાગે દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.